ધૃતરાષ્ટ્રને ખબર પડી. પાંડવોએ ગમતમ કરીને મટાડી કે રહેવા જો લ્યા, આખી વાત બગડે હરી.
હમ.
તો કે હવે આનું નિવારણ કરવું છે. સીધો ઓબામાને ફોન કર્યો, તારી કન સત્તા હો ભાઈ.
પહોંચી ગયો હતો એટલે જમાના.
પછી ઓબામા કે મારો બેટો હવે કરવું છું, આટલેથી તો હું પોકું ચાર. એને સીધો ગરબડી નાથા ગોતાને ફોન કર્યો, તમે ગમે એ કંઈક પતાવટ કરો, પચીસ રૂપિયા આલ્યા. હવે નાથો ગોતો કે હું વાત તો કરું, પણ મારો બેટો કે હું બહાર છું. પછી રાધનપુર નવાબને વાત કરી. રાધનપુર નવાબે વળી ગુમાનસિંહને કીધું, ગુમાનસિંહે માર કાકાને કીધું.
એમાં મેરા નતા આયા એટલે એમ ને.
માર કાકો વાઇટમાં જાતા હતા અને કુવાળા દઈને પી ગયો.
ઓહો.
હવે સીબા ભેગા થયા. આવશે વરદાન. આખી વાતને ગોળે ગોળે પાછું સીધું કે હવે કે હવે બે મારડા પી ગયા. તાર ભાઈ જ્ઞાની નાની હો.
હા.
નાની હો વાત ચાલુ.